આ ડોહા તો કરે જ્યાં એનાથી આગા જજો તમે તો. આ પુંજા ડોહાય તો બધું લા ગોબર ડોહાનું બધું વેચી માર્યું. એમાં મારા અત્યારે કેટલું બધું દુઃખ વેઠવાનું આવ્યું ઈવન ખબર નહીં. આ તમારો વ્યવહાર તમે તો જતા રહ્યા, પણ મારા વૈકર રહી ના જીવનિયાનો પેલો વ્યવહાર પૂરો કર્યો ને તાને, અને તમને ખબર નહીં આ તમારો સોમો જેટલો બરો હેરાન થયો છે. તમારો તો લીધો આઈની કોયલ આ જઈ સાથે હજી વારી નહીં. ખાવાનો હો હો પડી જવું આમ જો હો હું. આ ડોહા તો હારું કરજો, બસ આ જ કર્યું હ. જ્યાં જોઈએ તાને કોબો વેચી મારું, કો તો બળધે વેચી મારું, બસ આ જ કર્યું હ, લેર જ કરી હ. કશું કર્યું હ છોકરો વલે? એટલી તો ખબર પડવી જોવે કે મારો છોકરો, અમે અત્યારે કેટલું મારું વિચારીએ હે મારો છોકરો પાછળ હું થહન, તમે આવું વિચારીને લેર કરીને જતા રહ્યા. બરો વેણ ખોલાય ખોલાય ને અને હા નીકળી ગયો હ મારો. આ તો હારું થી તે 15,000 રૂપિયા આલ્યા અને ભોણાયો નહીં હારું થઈ ગયો સરપંચ બેનું. તે વળી જૂનું વળી મને વળી જોઈ આલ્યું તે અમુ મારા દુઃખ જહ, અમુ થોડું મારે મગજમાં ની ભાર અરવો થયો. આ સરપંચને મર્યા ને તે સારું કર્યું, તે બધું મને અમે ચોખ્ખું કરી આલ્યું. એ ભાઈ ચા બાલ ને મગજ ફ્રેશ કરીએ, કંટાળ્યો અમુ પણ કંટાળ્યો નહીં. અમુ મને લાગે હ શું ખાવે એવું લાગે છે. અત્યારે ખેતરમાં જઈને આવ્યો ને વળી એ કપાઈ ખીલખીલાટ હતા, એટલે મને લાગે અમુ બરું વરી હોય ને એવું લાગે છે. અને પાછા સરપંચે મને કહેતા હતા કે તારો હારો ખરો ને ગોબરિયો એ પગ દબાવશે. એવો ભાસ થવા માંડ્યો હો કે ગોબરિયો આવશે ખરો અને મારા પગ દબાવશે અને કોઈને લઈને આવશે કગરીન કે લ્યો આમ રાખો સોમાજી, એમ તો કહે જ.
આ સરપંચ અને એનો ભણ્યો અને જીવણિયો અને આ સોમલો આ બધો ભેગા થઈને આખું ગોમ ગધાડે ચડાવ્યું છે. બોલો આમાં મારે કરવાનું હું? પેલા તો એ આડું ટોપુરું એના પહાણ મારે જવું પડશે ને એને પકડવો પડશે. લોકો સેવા ચા પીવું છે આ લોકોની
હા ચેતાભાઈ ચા જોરદાર બનાવી દો હો.
જોરદાર જ હોય કે
આવો બાબુજી આવો.
આબુ નહીં. લુખા તારો બાપો તો જો મુવો જો, પણ મને હું કાંઈ હેરાન કરો છો?
હજી કોઈ મારા ડોહાઈ બાકી તો નહીં રાખ્યું પાછું?
બાકી જ રાખ્યું છે કે આમાં મારા છોકરા ન્યાય આલવા આવવું પડશે તારે.
કાલ હજી બાકી, હજી કાલ એક ન્યાય પૂરો કર્યો હલ્યો.
સતી લાઈન કર્યો? હા, સતી લાઈન લોકોના ન્યાય પૂરા કરવા બળધ્યા ચોરી ચોરી લઈ જવાના. હા, તાને એ બળધો કુનો આલ્યો છે જીવણિયાન?
હા
તમે જીવણિયાન થી બળધો કુનો આલ્યો છે?
ઘણો બરદ્યો બળધ્યો.
ઓવા શરમ વગરના તારા ન્યાય આલવાના હોય ને તો શક્તિ 15,000 ખર્ચીને હારું બળધ્યું લાવવું પડે અને પછી આલવું પડે.
હા હા,
કોકનો બળધ્યો ચોરી ના લેવાય.
એટલે તમારો બળધ્યો હતો?
ના છતી લાવ્યો તાન, એટલે મારો નતો તાન, છતી લાવ્યો.
પણ એ બાબુજી, બાબુજી મારી વાત વાપરો. મારા ખરું ને આ પુંજોડો હો ખરો ને, આ જીવનિયાનું બળધ્યું વેચી ખાઈ ગયો હતો ને, એનું અમુક ખુલ્યું બરોબર ન્યાય.
હા હા, એટલે ચોરી કરીને મારો બળધ્યો લઈ જવાનો.
એના પછી ભોણાન ખરા ને વ્યવહાર માટે 15,000 રૂપિયા મી આલ્યા.
ઓહ,
એટલે એવું કહેતા સરપંચને કે હું બળદ્યું લાઈન વેચાતું લાઈન જીવન મિલ દેવું એટલે તારા વેણ વરી જ, પછી તારા સુખ થઈ જ.
એટલે બળધ્યો તી નહીં લીધો, તી ચોરી નહીં કરી.
ના બાબુજી, બળદ્યું લાઈન મને હમા મળતા એટલે તમારું બળદ્યું વેચાતું આલી તમે.
મારો બળધ્યો ગોમના સાડમાં સરવા મૂક્યો તો તે અહીંથી છૂટી ગયો, શી ખબર છો જો આ તો ખોરતો ખોરતો જો ને તે જીવણિયાના ઘેર વલ્લા ને બોધેલો અને હું તો છોડવા ગયો એટલે જીવણીયો આઈને બગડ્યો કે મારો બળધ્યો છે અડતા ના, કે આ તો વેણમાં આવેલો છે.
હા હા,
એટલે હું કહું જોઉં તાન કેટલા દાડા વેણમાં રાખો છો.
પણ સરપંચને પૈસા મેં આલ્યા છે ને,
અમુ બધું તેલ પીવા જ્યું. હું અત્યારે જઉં છું જીવણિયાના ઘેર, બળધ્યો છોડીને મારા ઘેર બધ્યા આવું છું અને પછી પેલા સરપંચની ખબર છે જો એ કાળિયાની હું દશા લાવું. તમે જો ખાલી જો કે આ વેણ વાળું છે ગોમમાં, આ ગોમ ગધાડે ચડાવશે ભેગા થઈને. તમે ઉભા રહો, પેલા મને મારું બળધ્યું ઠેકાણે કરી દેવા દો પછી બીજી બધી વાત. એક વખત બળધ્યું ઘેર પોકી જાય ને પછી બધાનું હું પહોંચ્યો.
મારું હારું પાછું લોચા પડે. લ્યો માથે મને મગજનો આમ ભાર ઓછો થયો હતો અને પાછો ડખો આઈને પડ્યો. આમ સરપંચને શું આવું કરવાનું આવતું હતું? આમ મેં શિયા નહીં આલ્યા 15,000, ઈવન વેચાતું લઈને આલી દીધું હોય તો મારે કોમ પટી જાય. અમુ શું કરું? ના ઓય બેહવા દે શાંતિ હાલ, પછી જે થહે ને એ થહે. તો
આ સરપંચને જોજો, મને અવરો હલવાયો છે. ઉપરથી મારે તો વેણ વેણ કરીને બળધ્યો મારા ઘેર બોધી ગયા. ઉપરથી બાબુજી મારા હોમી ગરમી કરવા માંડ્યા અને મને તો કે હું તો કેસ કરી દો વધારાનું બોલે તો. પણ મેં કીધું લઈ જાઓ તમારો બળધ્યો, મારા નહીં જોતો, તે બળધ્યો એરા લઈ ગયા. અને આ સોમલો જોજો, વેણ વાળવા પૈસા ખર્ચીને લાવવું પડે બળધ્યું, અને આ ચોરી કરીને બળધ્યું લાવે છે ને મારા એકણ બોધી જશે. આ તો ભેગો થાય ને તો બે ચાર લમણામાં હાલી જ દેવી છે. આવો ન્યાય કર્યો છે. એનો બાપો એવો છે ને, અરે ઓયકણ જ હોય હોટલ જ આવે, કારણ કે ઘેર કોઈ ચા પાતું નહીં એટલે રકાબી સાટો હોય જાય ને બેહરો છે.
એટલે
શરમ વગરના,
એટલે વાય બે એટલે તને શરમ આવે?
શરમ વગરના.
જીવણિયા જે વેણ હતું ને, જે હતું ને એ બધું આલી દીધું. અમૂલ લાફો ના મેલતો ના કહું ઊંધો કઈ નાખી જો.
અલ્યા તી તો વેણ નહીં વાર્યું, મારું નખો જ વાળવા બેઠો છે તું તો નુગરા, એક શરમ વગરના.
નખો દ્વારા તો તું બેહી રહ્યો તો, તું નખો દ્વારા મારું બેહી રહ્યો છે.
આ તન તો શરમ આપી જો, ઉપરથી મારા છે ને એ બધું કાઢવા બેઠો છે નુગરા.
હું લીધું તારું એમ કે ને,
અરે લીધું નહીં, આ લીધું છે ને એ ના કરતા વધારે આલવું પડશે, હોર રાખ હજી.
હજી હું બાકી રહી જાય? કોઈ બાકી રહી જાય? હા, બળજો આખું આલ્યું ને.
અરે બાકી જ રહી ચુકા. અમે બળજો તું પૈસા ખર્ચી લાવ્યો હોત ને તો મારા એક રોત એ તો લઈ ગયા બાબુજી.
હા, લે લઈ જા ને બાબુજી.
અરે લઈ જા, ચોરી કરી લાવેલા હતા સરપંચને.
તે જા સરપંચ પાહન, ની મારો વ્યવહાર ખરો ને સરપંચને આલી દીધેલો છે.
અલ્યા તે તો આલી દીધેલો છે વ્યવહાર, પણ મારો વ્યવહાર રહી ગયો એનો. હું હજી ડબલ આલુ પડશે આનાથી.
પેલું તો નતું લેવું, અમે વ્યવહાર લેવો જો કે
આમ આ ઉઘરે છે વ્યવહાર એટલા આટલી ગળાય પૂંજો રહ્યો ને જીવતો તો ને તાણી આવી રીતના જ વ્યવહાર કરતો.
થોડા નહીં. એ વખત 1000 રૂપિયાનું બળદ્યું હશે ને તે 15,000 આલ્યા છે.
અલ્યા સોમલા એવું નહીં, બાબુજી મારા ઘેર આવ્યા હતા ને મને હું કે કેસ કરી દઉં અને જીવાણિયા તારું નામ આલું ચોરીમાં.
હા,
જો સોમલા મારું નામ આવશે ને તો પછી તારું આવ્યું બન્યું હો.
તે હું કરું મળે, હું કરું?
તું શું કરી લે? તું કિયાય બાબુજીને કા ઓમો હું કશું જાણતો નહીં, આ બધું સરપંચને કર્યું છે.
બાબુજી મારા પણ આવીને બગડીને જ્યાં
અલે બગડીને જાવ પણ તું કિયાય મારું નામ ના લખાવ કેસમાં, નકર હમું નહીં રહો સોમલા.
તારા આમ જા સરપંચ ને મલ. મને કોઈ મારામાં મગજ ખાઈને જીવવાની. હા, મારા બરો વ્યવહાર પટી ગયો, કે આપણું મગજ અમુક ખરાબ છે. જો કારણ કે કંટાળેલો છું હું જિંદગીથી.
અલે વ્યવહાર આજ સુધી તારો બાપુ પુંજો રહ્યો ને એ આવી રીતના ચોરીઓ કરી કરી બધોનો વ્યવહાર પૂરો કર્યો, એવું તું એ શીખ્યો.
અમે શાનો ચોરીઓ કરી લ્યા, એક તારું બળદિયું લઈ ગયા તા એ આલી દીધું.
શું કર આલ્યો લે?
અમે એક દાવ રાખલી આલી દીધું, પટી ગયું વ્યવહાર.
હજુ તો વ્યવહાર આલવો પડશે, હવે રાખજે. જો કે આ સરપંચને ઓછા છે, આ મને સોમલા બેવાન લડાવવા માટે આ બધું કર્યું છે, પણ સરપંચના ઘેર જવું પડશે. હેરા ચોરી કરી લાયા છે અને નોમ મારું આવે છે. ના હોય તો એના ઘેર જવું. અને સોમલાએ પાછા પૈસા કે હાલ્યા છે અને મને તો એક રૂપિયો નહીં આલ્યો, તો તે પૈસા આલ્યા છે. અને આ બધું રહ્યો ને એના ગમે તે કરીને બાબુજી નીચે ચોરી કરી લાયા છે અને મને વળગાડ્યું છે. પણ ઈવાન ઉપર જઈને બગડવું જ છે આજે ઘેર જઈને. આવી રીતના ચોરીઓ કરવાની બીજો નીકળ.
આ જોક, આ ગોબરિયાનો છોકરો ઓછો તો નહીં, આ ગરમી કેટલી બરી કરી છે અરે. અને આ સરપંચ શિખરમાં શું કર્યું છે? આમાં વ્યવહાર કર્યો છે કે મને બે ભાઈઓને લડાવવાનું કર્યું છે? જવું તો પડશે મારા સરપંચના એકણ. શું કહે છે અરે, હું કેવું થાય છે એવાનું? આવું થોડું ચાલે? આ તો લડવાનું કર્યું. મને તો એક તો બાબુજી બગડીને ગયા મારા ઉપર, અને પાછો જોકા જીવનિયાનો પાવર આવ્યો છે એ મારા ઉપર બગડીને ગયા. મને એ સરપંચના એકણ જવા દેતા.
આજ તો રાતે કોઈ ઊંઘ આવી છે, પૈસા ખીચામાં જોઈને ખરેખર ઊંઘી મજા આવે હો,
હમણાં કીધું ખાલી હોય ને તો હમોરદી ઊંઘ ના હોય.
ઊંઘ ઉડી જાય.
પાહો મહિનામાં રાત પૂરી થઈ જાય મામા તમારી.
હું તો એમ કઉ છું, અમે સવારે વહેલા વહેલા તારી મમ્મી ખરા ને મહાભારત ચાલુ કરે એટલે હોની પત્તી હલી દેવાની, એટલે ટપ દઈને તારી મમ્મીનું ટેપ બંધ.
એટલે કહી દેવાનું કે લે શાકભાજીના પૈસા, એટલે બોલે જ નહીં.
હા, ભલભલાનું મોઢું પૈસેથી બંધ થાય એમ તારી મમ્મીનું એ પૈસેથી જ મોઢું બંધ થાય.
એટલે હોની હાલ લે કા, એટલે મહિના થઈ થઈને 3000 થયું, કેટલા થયું?
વધારે પૈસા આલી દેહો ને તો લોચા આપણા આપણા પડશે. આ તો આજ પૈસા છે અને કાલ પૈસા ના હોય તો 100 રૂપિયા તો ગામમાંથી આગુ પાછું કરીને હાલતા ફાવ.
બધા પૈસા જવાના જ નહીં મોમા ગીતામાં કીધું તો ખરા, નાવા જો એટલે જબ્બામાં ઠેકાણા કરીને જવાનું,
તારી મમ્મીને ખરા ને આપડે ખરા ને ચાબવાના જુદા દોત રાખવાના અને વતાવવાના જુદા રાખવાના.
તાણ જ મેળ આવશે. નકર જો ગીજો ખાલી કરે ને તો પતી ગયું, પછી શોયથી નહીં આવું પૈસા.
હાલ તો ભણા પૈસા આલ્યા જહો ને ત્યાં સુધી તારી મમ્મી ખરી ને આપણને તું જોજે કા હારું હારું રોધીને ખવડાવજે અને એ પૈસાનું આપણે જ ખાવાનું છે કા.
અત્યારે શું ખુશ થઈને હેતમ જતો રહ્યો, જોયું કે હું સાર વાટીને આવું.
પૈસેથી તો ભલ ભલા ખુશ થઈ જાય, ઉતરી ગયેલા માલ પુવાઈ જાવ મોઢા થઈ જાય ને અને ખાલી હોની પટ્ટી મોઢામાં કોક ગાલે ને આમ એવો ફૂલ જર.
અત્યારે હાલ જો ને હેતરમાં કે પણ આ તમે તાર બે હું હેડું છું, મારા મોડું થાય છે.
જીવનમાં ભણા પૈસો જ મહત્વ છે. પૈસો હોય તો ઊંઘ આવે નકર હવારે ઉડી જાય.
હા, તમારે ઊંઘી રહેવાનું ને અમારી ઊંઘ ઉડાડ મેળવાની.
ઓ વહેલા વહેલા વાવાઝોડું જોતી આવ્યું.
અરે વાવાઝોડું તો મારા ઘેર આવ્યું તું વેલા વેલા.
એ જોયા પત્ર ઉડી ગયો.
એ ભણ્યા પત્રો નહીં ઉડી ગયો.
અલે હમણાંથી તો વરસાદે બંધ છે, સુધી વાવાઝોડા તારા ઘેર આવતો હશે.
અરે વરસાદ બંધ છે, પણ પેલા બાબુજી મારા ઘેર આયા હતા વગર જોઈતા.
અમે તે કોકના ઉછીના લીધા હોય તો ઉઘરણી આયા હોય.
હા, મેં ઉછીના લીધા છે, તમે ચોરીઓ કરી લાવો એ કોઈ નહીં.
આયા હોય જીવણ.
એ જીવણિયા કને ચોરકી હેલ્યા આ મેલે બૂટ તો મોઢામાં ચાપવાના છે એ પડશે ભૂઈ.
તમને કહું છું. અરે તમારા ઓર રાખો, ભૂઈ ના પડે કોક દાડો.
અલે જીવણ્યા કને ચોરી કરી છે એમને હું કરો છું? કોઈ આડોશી પાડોશી હોપર.
બીજું કોઈ નહીં, આ લોકોના લાઈન ખરા ને ઊંધું બોલતા હશે એટલે બાબુજી સમજાવવા આયા છે.
અરે બાબુજી સમજાવ નતા, બધો લેવા આવ્યા હતા.
તે હમ તું હે બધા જેવો જ છે કે.
એટલે બધો મારા એક બંધી જવાનો તો ચોરી કરી બંધી જવાનો તો વાત કરો છો તે બાબુજી નીચે ચોરી કરી લાવ્યો છો.
એટલે કનાથી ચોરી કરી આલે મેં. ઓહો ભણા આપણે જેને ચોરી કરી આલે
અલે જીવણ્યા બાબુજી નીકળ જાયા નહીં, ઓના બાયણામાં પગ નહીં મેલ્યો, આ છો તે ચોરી કરી છે?
એ ભણિયા તું દોયડા કરવાના ચાલુ રાખ, પણ આવો વેણ વાળવાનું બંધ કરી દો, નકર ધોકા પડશે.
કેમ બંધ કરી દે લે?
ઓ અરે અમે કીએ કરવાનું ગમો.
એટલે તું કી અમાર કરવાનું લે? ઓહો જો કે હોણ પાવર આવ્યો છે
અરે પાવર તો આવે જ કા. બાબુજી ધમકી આલીને ગયા કે કેસ કરી દો અને તારું નામ આલ દો કે ચોરી કરી બધો તું લાવ્યો છે.
તે હોક હાલ તો એમાં અમારું શું છે?
લે આ ચોરીઓ તમે કરી લાવો અને નોમ અમારું એકમ પોલીસ સ્ટેશન અમારે જવાનું.
એ જીવણિયા ખોટું ખોટું અમારું નામ વચ્ચે ના લેતો, નકર તને બળદ્યા જેવો કઈ નાખ્યું.
એ બધું રાહ દો સરપંચ, પણ બાબુજી ઘેર જો અને કહી દો ઓમો જીવન કશું જાણતો નહીં, બરધ્યો મેલા એમ.
એટલે બાબુજીને અમારે શું કે જવું પડે?
અમારું લેવા દેવા જીવણ્યા, અમે હું લાયા છીએ બાબુજીનું તો એવાના ઘેર જઈએ, કશું લેવા દેવા નહીં.
અરે બાબુના ઘરે રહેશે તો આવશે અમારે ઘેર, નક જુત્તા મારે.
એ સરપંચ બરધ્યો યાર ચોરી કરીને તમે લાવ્યા છો,
અરે તમે બાબુજી બે કુટી લ્યો, આખલો વધે અમારે શું તૂટી જવાનું?
જો કે વેણ વાળવા આવ્યા છે.
કનું બળધ્યું છે?
આમાં તું વળી જેવો કણ.
એ સરપંચ હમીત ના બોલો, ગોમના છો એટલા આગેવાન છો એટલા
એક તો મફત નું બળદ્યું આલ્યું અને પાછા હવારે ઉઠીને વય આવી ગયા.
એટલા મફત નું મી માગ્યું તું તમારે પાસે.
એટલે તે રૂપિયા આલી દીધા હે.
અરે રૂપિયા સોમલાઈ આલે લાવો કે.
અલે બળધ્યું છું એના એ ભાવમાં આવ્યું તેના એ ભાવમાં જોયું, એમાં તારા બાપાનું કોઈ થયું?
એ ભણ્યા સોમલાઈ તમને પૈસા આલે તો બરધ્યો વેચા તો લાય.
એ સોમલાના પૈસાની તું શું કે જફા કરે છે? સોના મોણા આખલાથી મતલબ રાખ.
એ આખલું બાખલું મારા નહીં જોવતું,
તો ઘાસતેલનો ભાવ પૂછવા જાવ છે.
તમે સોમલા પાસેથી પૈસા લીધા, એ પૈસા આલી દો એટલે મારા બળદિયું લાવી દઉં.
એટલે એવું છે લખ્યાવેલું છે કે સોમલા પાન પૈસા લીધા તને આલવાના એવું? જીવણિયા, ઇનામ તને બરજ્યું નતું આલ્યું. આ તારું બરજ્યું હતું ગોબર ડોહાનું, એ પુંજા ડોહાઈ વેચી માર્યું તું, એટલે તારા વધારે જફા કરવાની આવતી નહીં.
જીવણિયા તારા ઘેર બરજુ એક દાડો રહ્યું કનાર્યું.
મારા બધાની જરૂર નહીં. પેલા બાબુજી ઘેર આવ્યા હતા, મારા પોલીસ સ્ટેશન જઈને હું જેલમાં હરિયા ગણવાના.
અમે બરજ્યું તો લઈ ગયો છે, અમે શું તે પોલીસ સ્ટેશન કેસ કરવા જા હાલે રે.
અરે ચોરી કરી છે એવું નામ આલ્યું છે.
અમે બરજ્યું કે તારા ઘેર છે, કોણ ચોરી કરી લઈ ગયો? બગલ આધાર કરી દેવાનો હોય
એ બગલ આધાર કરતા મને નહીં આવડતું તમારી ગોળી.
તો શીખો.
આજ સુધી બધું એ જ કર્યું છે, બગલ આધાર કરી દેવાનું.
લ્યો પણ હારું કરવામાં જો કેટલું ભરવું પડે છે. એક તો તારા ભાઈનું દુઃખ કાઢ્યું છે, આટલા વર્ષોથી કોઈને કાઢ્યું તું?
અરે મારા ભાઈનું દુઃખ નહીં કાઢ્યું, મારા બે ભાઈઓ લડાવવાનું કર્યું છે એમ કયો.
એ જીવણિયા,
તો કણ ટચકે લડી નાખ્યું તમે?
તાણે સોમલા બે અરે આવ્યો સોમલો.
એટલે વાયકર સરપંચ ના એવું જોન જવાની છે તે બધા તૈયાર થઈ થઈને આવી જશો છો.
સરપંચ તમારી જોન તો ના હેડો, પણ મારી જોન પીને વલ્લતી કરીને પાછી આવી.
ઓહો,
અલ્યા એમાં અમારું પણ હું છું.
સરપંચ પણ તમે સેવો ન્યાય કરો ને, મારા ઉપરથી ઓના લાફા ખાવાના, બાબુજીના લાફા ખાવાના, આવો વ્યવહાર કરવાનો, લડાવવાનો.
કને ટચકે લડાયેલા મેં?
આર્યો ને મુસ્તાર.
જીવણિયા,
અરે જીવણિયા, તારા શું ઝઘડા કરવાના આવે છે?
ભોળે ઝઘડો જ કરું કે
સોનો મોનો જે આલ્યું છે લઈને બેસી જા કે હાથે કરીને હું આબરૂ કાઢી છે ગમમાં તારી.
હું આલી દીધું તમે, હું આલી દીધું?
સરપંચ પણ બી તમને પૈસા લે, આવી રીતના ચોરીઓ કરીને તમારે વ્યવહાર કરવાનો યાર.
અરે સોમભાઈ, અમે કોઈના અહીંથી ચોરી કરવા નહીં ગયા. તમારો વ્યવહાર પટી ગયો ને એટલે આલ્યું મેલ્યું ભૂલી જવાનું હોય.
તમારે ચિંતા નહીં કરવાની, એના એક આખલું
અત્યારે
આમ તમારા ખરા ને હારા દારા આવે ને લોકો રીસે બરતાય.
પહોંચાયા હતા. રીસે બાળે છે આ જીવણીઓને.
રીસો તો બધા બાર છે, પણ લાફા ખાવાના અત્યારે એવું પિયારે.
જીવણિયા, એટલે ના હોય ડખા ના કરતા, નકર પછી અમને અવરાત થતા અવરાત પાછું.
તમને અવળા થતા આવડે તમને ડફનો લેતા આવડે છે, હજી ખબર નહીં તમને. વાત કરો છો તે આવો ન્યાય કરવાનું, પૈસા લઈને બેસી જવાનું.
એટલે તારા ખિસ્સામાં એટલે લીધા છે મેં?
અરે સોમલાના પૈસા લીધા હે
એટલે સોમલા મેં તમે ઇનામ લીધા પૈસા
એ જીવણિયા તું બોલે એ તો વ્યવહાર કરવા મી આલે, ઈ નહીં આલી દીધા.
તાને પછી
નુગરા શરમ વગરના, તને ખબર પડે?
એટલે એમ કે બધું નહીં લેવું, પૈસા લેવા છે.
અરે મારે તો એક રૂપિયો જોતો નહીં, તું તારે ખાઈ જજે બધું જે ખાવું હોય.
તમારે દુઃખ જુ કે રાજુ છો ભાઈ, દુઃખ જુ કે નહીં જુ?
અરે કદી નહીં જાય, કદી નહીં જાય.
તું બોલે છે એટલે હનુ થાય.
તું એ તારા વિચારો એવા જ છે કે સોમલો કદી સુખી ના થાય.
હા હા,
અરે
અરે એની બાયડી કદી એમ કે પાણી ના ભરવી જો હોય કણ.
કોઈ આપી ના જોવો.
આ જેટલો થોડો સુખી હતો ને એમાં એમાં દુખી થશે, બીજું કોઈ નહીં.
જો જોજો બોલે છે શોભાઈ, જો બાબુજી
તો કેવું સરપંચ? આ બાબુજી જો
લોકોને દુખી કરીને બીજાને સુખી કરવાના આવા ધંધા શોથી લાયા છો તમે? શોથી લાયા છો?
એટલે હું ધંધા કર્યા
હું કહેતો તો લ્યા તમને કે તમે કોઈના બૂચ ના મારો, ગામમાં વર રાખજો.
અમે કના બૂચ માર્યા પણ
બધું શોથી લાયા તમે?
કોનું બરધ્યું ઉપાડી જાશો?
આમાં બધાને તમારે શું લેવા દેવા?
તું તો સરપંચ કા ભિખારી છે, મને શરમ આવે છે.
એ બાબુજી, એટલે આટલા બધા ગરમી હેના કરો છો?
ગરમી નહીં, તમે તો મોટા છો ને કે બે લાફા મેલું હમણાં, હાલ લમણા તોડી નાખું હમણાં.
એટલે તમારું શું અમે ખરાબ કરી નાખ્યું?
બરધ્યું કોનું લઈ ગયા? આ ન્યાય વાનો ઓના આઈકન બરધ્યો આલ્યો અને મારો બરધ્યો તમે લઈ જઈને આલી દીધો.
એટલે તમારા શીલા સોરવાયા તમે?
એટલે ગામમાં કોઈ વસ્તુ રખડતી હોય એટલે તમારા બાપનું થઈ ગયું, ધણી થઈ ગયા તમે.
લે કોઈ ધણી ના આવે ને. એટલે ગામનો સરપંચ થોડું રખડવા દેવાય? તાર ખાતે કર્યું તું બધું,
ના જો કે વાહ સરપંચ વાહ, તમે તો જો આ તો એક નંબરના ચોર છે.
એટલે હા મને ખબર પડી.
અને એ તું શાનો દોયડા કરે છે લે?
હું તો આ બધાનું દુઃખ
આ ગામમાં પડી રહ્યો છે એ પડી નહીં રહેવા દઉં, હો રાખજે પાછો.
એ વાનો હોશ કઈ નાખ્યો તો હું
બરોબર છે.
તાને
કોને
મેં હોશ નહીં કર્યા બે જણા, તમારે બેને હોશ નહીં કર્યા, દોયડો ખોટા કર્યા છે.
આ હોશ થઈ ગયો હોશ.
એ ભણ્યા હોશ કર્યા હોય રીતમો કરવાના, આવી રીતના ચોરીઓ નહીં કરવાની ગામમાં.
અલ્યા નહીં જીવણિયા કોઈની ચોરી કરી.
સરપંચ
બીજું કોઈ નહીં. આ મળેલો મરદો ઉભો કર્યો છે ને એટલે હમો થાય છે.
ઓવા અમે જીવન આવજો તાણે.
હોભળો મારી વાત, બીજું બધું જવા દો. કેસ કરો ને તો એવા ફસાવો ને તો તમારે ખરા સરપંચ માંથી રાજીનામું મેળવવું પડશે.
બાબુજી, તમારે બરધ્યું આવી ગયું છે ઘેર? બરધ્યું આવી ગયું છે ઘેર?
બરધ્યું આવી ગયું એટલે એ તો હું કાઠો થઈને લઈ આવ્યો છું.
અમે શું લઈ લીધું?
અમે તમારા ઘેર કોઈ ચોરી કરવા નહીં આયા.
નકાન ચોરી કરવાની અમુક કોઈ ગામમાં આડું અવડું થવું ના જો.
પણ આ બધા ખરા ને ઇન્ને મારે બખારો નહીં કરતા હોય કન કાઠું પડે છે હવ નહીં, આલવું પડે છે. એટલે પણ આજ છે ગમે જેટલા મોદા પડે ને લાશી લાશો મહોણો પોકે ને કોઈનો દોયરો નહીં કરવાનો કે દોયડી નહીં કરવાની.
એ સરપંચ ભોના,
કોઈને નહીં કરી આલવાનો દોયડો.
દોહરા
મારે બે દાડા થોડી તકલીફ છે ને એટલે આપણો દોયરો કરી આલજો.
હોભળો
તું તાર દવાખાનું પોકી
હોભળો,
નહીં મેળાવે,
દેજે, હોય ના આવતો.
તમારે દોયડા કરવા હોય તો કરજો, પણ કોઈનો ગામમાં દોયડો ખોટો થયો ને તો તમારું ખેર નહીં, હો રાખજો. અને આ સરપંચમાં રહીને પાવર કરો છો ને બધો પાવર ઉતરી જશે.
પાવર કોઈ દોયરાનો નહીં કરતો, સરપંચ નો કરું છું. બાકી દોયરાનો કરું કેવું હોય તો ભણા કહેવાનું
અને હોભળો, એ ભોણિયાને કહી દઉં છું, ભોણિયો હોય ને તો તમારા ઘરનો તમારા ઘેર આચવી રાખજો. ગામમાં કોઈ આગુ પાછું કર્યું ને તો ઉભા રહેતા નહીં આવડા બેવાને,
તો કહી દેવાને કદી હોય દોયરી દોયરો કરાવવાના આવે.
હવ નહીં કરી આલો કોઈને, મુઆ મરી
એ મારે નહીં જોવાનું. અને અમુક ગામમાં
અરે નહીં આબુ.
જાઉં તો
કોઈ વસ્તુ જીવન ઉભર કોઈ પણ વસ્તુ ચોરી થવા તમારા બેનું નામ આવશે અને
નહીં આબુ.
હા
કાયદેસરનો કેસ થવા હો રાખજો.
સબૂત પકડાય ને દારા અમારા પર ચડી બેસજો, તમે તાર કેસ ઠોકી મેલજો.
એટલે ખોટું કરતા વિચાર કરજો. તમે તો તાર 10 10 લાખના ન્યાય કરજો, મારા રૂપિયો જોતો નહીં. તમે તાર કરે જજો જે કરતા હોય, પણ ગામમાં કોઈનું ખોટું ના કરતા.
એક મરી જાય એવું આખલું થાય એમાં તો પાછા કેટલો પાવર કરે
એ જીવણીયા,
અરે મરી જાય એવું તો મારા ઘેર છે, તમારે જોવાનું આવતું નહીં.
છે.
ચોખવટ બંધ કીધી.
એટલે કોઈ લઈ નહીં લીધું.
અલે લઈ લીધું નહીં, બોધી દીધું છે ને જઈને એના ઘેર.
અમે રખડતું તું એમાં બધું તું કોઈ ઘેર સોરવા નતા આયા.
સરપંચ અમુ વધારાનો પાવર કરશો નહીં, હું બધું જાણું છું, એટલે વધારાનું બોલશો નહીં, મારે વધારે બોલવું નહીં. પણ તમને ચોખવટ બંધ ચેલેન્જ આલીને જાઉં છું.
કશો હતો નહીં બાબુજી, તમારે ભરતી આવી ગયું ને.
ભણ્યા હા એમ ખબર છે તમે બે દુવાડે જાશો હમણાંથી, બધી ખબર છે મને.
કશો વાંધો નહીં, ફરતો ફાગણ હમણાં આવે.
કોઈનો દોયડો નહીં કરવાનો. મુઆ મરી જાઉં મોહણમ જાઉં તો
હા ગોમ વાળાનું ખોટું ના કરતા, બહાર ગમે તેના તમારે જે કરવું એ કરી ખાજો, મારે લેવા દેવા નહીં. આ કહી દીધું.
એ જીવન,
અમે જીવણ્યા સોમલાન બધા તમે હોય આવશો જ નહીં દોયડા કરાવવા.
એ અમે મારો હું પાવર નહીં કરતો જો પટી
અરે પાવર તો કરું જ કા. આ બાબુજી છે ને ધમકી આલતા ચોકન જો તાણે ઘેર વાત કરી છે.
લે કોઈ અમે મારા ડોહાઈ કોઈ વેચી મારી વખત તાર પર સ્ટેમ્પ નહીં પડ્યો.
હારું પટી ગયું ને અમે
પટી ગયું જીવણિયા,
ઓવે
એ સોમલા, આમ તો દુઃખ તો જવાનું તો નહીં, પણ તે પૈસા લે ને એ લઈ લેજે પાછો.
હેડવા માંડો.
હું તા હેડ્યો.
કને આલ્યા હલ્યા, કને વાંકે મંડળ નાખી દીધો?
તું તારી વરરાજ,
એ સરપંચ, આમાં આપણે શું કરવાનું આનું?
આમાં કશું ના થાય.
આમાં શું કરે? વ્યવહાર પટી ગયો ને, બરધ્યું બરધને ઠેકોણા થઈ ગયું તો તારા ઠેકોણા થઈ જા.
આમાં આમાં એ નહીં, અમુક દુઃખ તો નહીં આવે ભણા.
હવ આમ આબુ હોય તોય આવા માં લેવા દેવા કોઈ નહીં.
સોમલા દુઃખ ખરા ને લાવે તો તારો ભાઈ જ લાવશે, ઓર રાખજે.
જીવણીઓ જ લાવશે દુઃખ લાવશે તું.
અને આ તો કાઠું પડશે આમ.
અમુક જીવન એક ગરમી કરે તો તોડી નાખ્યો હવે.
એ જીવણીઓ દુઃખ લાવશે તમારા ઘેર, બીજું કોઈ નહીં લાવે.
સરપંચ અમીન કરો, મારા પૈસા મને પાછા જ દો તાન.
કેમ લે વ્યવહાર થઈ ગયો ને આમ?
આમાં બધાનો વ્યવહાર થઈ ગયો, આમ બધું પટી ગયું.
એટલે પાછા વાટકો લઈને ભીખ માગવી છે
હાના પૈસા પાછું દુઃખ લાવવું છે, દુઃખ લાવવું છે પાછું.
ના અરે ઘણું વેઠ્યો ભણા,
તો પછી અમે શાંતિથી શું ખાવા તો ભોગવી લે.
અમે 2-4 દાડા શેરી કમ્પ્લીટ થઈ જાય.
આવી જા ને.
તમે તાર કાલ ભેગા થજો. જો કાલ આવજો.
હા,
તમાર
તારા માટે દોયરાની છુટ્ટી, બાકી ગોમ મારા ગમે તેટલા મળી જાય ને તો દોયરો કરવાનો નહીં.
કોઈને નહીં, તમારે કરી આલશું કાલ દોયડો. કાલ આવી જજો, કોઈને કહેતા નહીં પાછા ગામમાં.
અને આ તો બધા હાલ જાય ને તારો કે ને, પણ પજે પરવા આવવું પડશે એકદા તું જોજે.
અને જીવણીઓ ખાવ ને ભણા મરતો હોય ને એને દોર્યું ના કરી આલતો.
કદી નહીં બોધવાનો દોયડો એને.
હો,
જીવણિયાનું તો હજી નળિયું હજુ રહીને નળિયું.
હોશ થઈ ગયો ને એમાં કાઠો થઈ ગયો છે રહ્યો.
તમે તાર કાલ આવજો સોમભાઈ, દોયડો કરી આલ્યો, કોઈને કહેતા
વાહ.
બીજું કોઈ નહીં, ચાર પૈસા આયા ને એટલે મૂસોનો પાવર બતાવે છે જીવણીઓ.
નહીં પાછા. શું કીધું? જીવન કે હોરરાજ લાકડો જો તોય તારે દોયડો નહીં કરી આલવાનો. અમે
પણ એ તો આ સમય આવશે, સમય વગર કશું થતું નહીં.
આ જોક આ પેલાનો વ્યવહાર કર્યો એટલે કાઠું પડ્યું અમને.
બીજું કોઈ નહીં, પણ આ 15 આપણા ખિસ્સામાં આયા ને એને બાબુજીને કાઠું પડ્યું છે.
આમ 15,000 કે આ કાઠાવાના અબ્બાસોથી વાપરવા ઓન કીધા, આમ એમાં તો તાળું કશે બનાવે આઈ આઈ.
અને પણ આ બળધ્યું રખડ તો છૂટો આપણે થોડા એના ઘેર સોરવા જતા બાબુજીના.
અને આપણને શું ખબર કે બાબુજીનું બળદ્યું છે?
અરે પેલા ખબર હોત ને તો બાજુના ગામમાં વેચાય ને એ પૈસાનું બીજું બળધ્યું લાવત.
એવું જ કરો તો
બાબુનો ગમે તેમ આખા ગામના કોરે માકર ફળે જોત.
પણ આપણને શું ખબર હતી કે ઈવાનું આખલું હોય છૂટું મેલ્યું હોય.
બળધ્યું તો બળધ્યું કે તારા બળધ્યાનું પૂંછડું હાથમાં ના આવે, તું હું અમણ ગરમી કરતો હજી.
તાણે આમાં તમે તાર વાયરો ખો બધા આવી જશે ને 15 વાપરવા રાખો.
બીજું કોઈ નહીં, સમય આપે છે પણ સમય હોય ને એટલે આપણે દબાતું રહેવું પડે છે.
જીવણી કે તું તો લાકડામાં જ હવ ના પેલા ચિંતા કરે નહીં. હેડજો ખેતરોમાં
પૈસા લાવવાના દોયરા તો ગામમાં કરવાના છે, બાબુજી એવા તો બોગા પાડે જ હોય.
ભલ ભલાના દોયડા કરવાના, ચિંતા કરશો નહીં. ખાલી કહેવાનું નહીં કે અમે કરી આલ્યો એવું.
એના ભારતા આપણે એની ઉતરી એને બધવાની કોઈ નહીં. જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.